નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં ફરી એક નવા આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, તમને ક્યારેક એવો તો પ્રશ્ન થયો જ હશે કે કોઈ એવી સરકારી ભરતી હશે કે નહીં હોય કે જેમાં MATHS છે એ બિલકુલ ના જ પૂછાતું હોય અને પૂછાય પણ એ પણ સામાન્ય લેવલનું, એનું વેટેજ બહુ ઓછું હોય, તો એવી સરકારી ભરતી જે હશે કે નહીં મારા લાયક, કે જે લોકોનું ખાસ કરીને MATHS કાચું છે, મેથ્સમાં બહુ વીક છે, તો એવા સ્ટુડન્ટ્સ માટે કોઈ સરકારી ભરતી હશે કે નહીં હોય? તો બિલકુલ એવી જ ભરતીઓનું લિસ્ટ મિત્રો તૈયાર કરીને લાવ્યો છું. અહીંયા તમે જોઈ શકો છો, વર્ષ બે હજાર ચોવીસની દસ સરકારી ભરતી વિશે વાત કરવાની છે કે જે લોકોને MATHS બિલકુલ નથી ફાવતું, મેથ્સથી બિલકુલ નફરત છે, તો એવા કેન્ડિડેટ માટે આ વીડિયો છે. ખાસ કરીને વીડિયો અંત સુધી જોજો. અને બીજું ખાસ મહત્વનું એ છે મિત્રો કે આ જેટલી પણ ભરતીની વાત કરવાની છે એ બધી જ ભરતી વર્ષ બે હજાર ચોવીસમાં આવવાની છે. ઓકે, કેમ કે અત્યારે વર્ષ બે હજાર ચોવીસનો સ્ટાર્ટિંગ મંથ છે. ઓકે, જસ્ટ બે હજાર ચોવીસનો જાન્યુઆરી મંથ છે, તો ઘણી બધી ભરતીઓ વિશે તમને આ વર્ષમાં જોવા મળશે. તો ખાસ કરીને ધ્યાન રાખજો, વીડિયો લાસ્ટ સુધી જોજો, લાસ્ટવાળી ભરતી પણ કદાચ તમારા કામ આવી જાય. ઓકે, તો જોઈએ સ્ટેપ બાય સ્ટેપ કે કઈ વન બાય વન કે કઈ ભરતીઓ આવવાની છે વર્ષ બે હજાર ચોવીસમાં MATHS ના કે બરાબર હોય એવી ભરતી વિશે ચર્ચા કરીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જો. એન્ડ બીજું મિત્રો, તમને રિક્વેસ્ટ કરું છું, ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું તો ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખજો. આપણી ચેનલ પર આ જ પ્રકારના સરકારી ભરતીના અપડેટ તમને જોવા મળતા રહેશે આવા જ ટોપિક ઉપર. ઓકે, આપણે ઓલરેડી ઘણા બધા ટોપિક ઉપર વીડિયો જોઈ ગયા છે કે જીપીએસસીની એવી કઈ ભરતી છે કે જેમાં મેઇન્સ નથી આવતું, ઇન્ટરવ્યૂ નથી આવતું, તો એવી ભરતીઓ પણ છે. એવી એવી એવા પોસ્ટ ઉપર પણ વીડિયો અલગ અલગ યુનિક યુનિક પોસ્ટ ઉપર જે લોકોને ખાસ કરીને વિદ્યાર્થીઓને ખબર નથી હોતી કે જીપીએસસીમાં પણ આવી પ્રકારની પોસ્ટ હોય છે કે જેમાં માત્ર પ્રિલિમ્સના બેઝ ઉપર સારી જીપીએસસી લેવલની આપણે સરકારી નોકરી મેળવી શકાય. તો બીજું કે ટોપ ટેન ગર્લ્સ, ઓકે, છોકરીઓ માટે બેસ્ટ ગવર્મેન્ટ જોબ કે જેમાં મોસ્ટ ઓફ ગર્લ્સ માટે જ હોય છે એ ભરતીઓ. ઓકે, તો એવી પણ ભરતીઓનું લિસ્ટ આવા વિડીયોઝ આવતા હોય છે આપણે ચેનલ, એટલા માટે કહું છું મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો જેથી કરીને તમને આવા યુનિક ટાઈપના વિડીયોઝ તમને મળી રહે. તો વધુ ટાઈમ કરે વિડીયોને સ્ટાર્ટ કરીએ.
મિત્રો, અહીંયા તમે સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે આપણા લિસ્ટની નંબર લાસ્ટ ઉપરની જે ભરતી છે, આપણે ઉલટા ક્રમમાં ચાલીશું. ઓકે, તો વિડીયોના અંતે તમને ફર્સ્ટ નંબરની કઈ વેકેન્સી છે એના વિશે જણાવીશ. ઓકે, તો લાસ્ટ નંબર પર છે એનવીએસ એમટીએસ. હવે એનવીએસ એમટીએસ રિક્રુટમેન્ટ બે હજાર ચોવીસ. હવે મિત્રો, આ ભરતી છે ને મિત્રો, એમટીએસ લેવલની પોસ્ટ ઉપર વેકેન્સી છે. એમટીએસ એટલે મલ્ટી ટાસ્કિંગ સ્ટાફ. ઓકે, હવે આનું ફૂલ ફોર્મ શું થાય છે મિત્રો? નવોદય વિદ્યાલય સમિતિ. એમાં એમટીએસની પોસ્ટ ઉપર હર વર્ષે વેકેન્સી તો ના કહી શકાય, હર વર્ષે વેકેન્સી નથી આવતી, પરંતુ બે હજાર ચોવીસમાં વેકેન્સી આવશે મિત્રો. ઓકે, બે હજાર ચોવીસમાં વેકેન્સી આવશે. હવે આ જે વેકેન્સી છે ને એમાં બિલકુલ MATHS નથી પૂછાતું. ઓકે, તો શું સિલેબસ રહે છે? તો એનો સિલેબસ જે છે, ઓફિશિયલ જે એમની નોટિફિકેશન છે એમાંથી મેં સિલેબસ લીધો છે, જે અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે એમાં સિલેબસમાં શું હોય છે. તો એમાં જનરલ હિન્દી, ઓકે, જનરલ હિન્દીના વીસ ક્વેશ્ચન હોય છે વીસ માર્ક્સમાં. ઓકે, પછી જનરલ ઇંગ્લિશ છે, ઇંગ્લિશના ક્વેશ્ચન પૂછાય છે વીસ માર્ક્સમાં, વીસ ક્વેશ્ચન હોય છે. જનરલ અવેરનેસ પૂછાય છે, ઓકે, વીસ ક્વેશ્ચન વીસ માર્ક્સમાં. અને બેઝિક કોમ્પ્યુટરના પણ પ્રશ્નો આવે છે વીસ. એટલે કે આ જે વેકેન્સી છે એમટીએસની, એમાં આ પ્રમાણેનો સિલેબસ રહેતો હોય છે મિત્રો. બીજું તમને ખાસ કરીને જણાવી દઉં કે આ વેકેન્સી છે ને મિત્રો, એ ઓલ ઓવર ઇન્ડિયા લેવલની વેકેન્સી છે. એનવીએસમાં એમટીએસની પોસ્ટ ઉપર ભરતી થતી હોય છે, એ ઓલ ઓવર ઇન્ડિયા લેવલે વેકેન્સી ભરતી જાહેરાત થતી હોય છે. જેના માટે શૈક્ષણિક લાયકાત હોય છે મિત્રો, જે કોઈ પણ દસ પાસ આનું ફોર્મ ભરી શકે, કોઈ પણ દસ પાસ. તો જ્યારે પણ જ્યારે પણ આ એનવીએસ એમટીએસની વેકેન્સીની નોટિફિકેશન જાહેર થાય છે, ફોર્મ ભરવાનું શરૂ થાય છે, તો આપણે ટેલિગ્રામ ગ્રુપમાં અપડેટ થઈ જશે. તો ટેલિગ્રામની લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ મિત્રો, ત્યાંથી તમે ફટાક લઈને જોઈન કરી લેજો ટેલિગ્રામ. ત્યાં તમને દરેકે દરેક જેટલી પણ લેટેસ્ટ ભરતીની અપડેટ આવે છે, સૌથી પહેલાં ટેલિગ્રામ ઉપર અપડેટ થતી હોય છે. ઓકે, તો જ્યારે પણ આ ભરતી આવે છે, કોઈ પણ ભરતી આવે છે, તો ટેલિગ્રામ પર અપડેટ સૌથી પહેલાં મળી જશે. ત્યાર પછી મિત્રો, આપણા લિસ્ટમાં નંબર નાઇન પર છે. અહીંયા તમે જોઈ શકો જે વેકેન્સી છે U P S C C D S O T A, okay, Officer Training Academy. Okay, તો યુપીએસસી દ્વારા જે વેકેન્સી ભરતીની જાહેરાત થતી હોય છે ઓફિસર ટ્રેનિંગ એકેડમી એક્ઝામિનેશન બે હજાર ચોવીસ માટે, આ જે વેકેન્સી છે ને મિત્રો, એ વર્ષમાં બે વખત ભરતી થતી હોય છે મિત્રો. ઓકે, વર્ષમાં બે વખત આના નોટિફિકેશન ભરતીના ફોર્મ ભરવાના અને ભરતી થતી હોય છે, ટૂંકમાં એટલું કહી દઉં. ઓકે, હવે આ વેકેન્સી છે ને મિત્રો, યુપીએસસી એટલે કે ઓફિસર લેવલની પોસ્ટ છે અને યુપીએસસી કોઈ પણ ભરતી, મતલબ કોઈ ભરતી કન્ડક્ટ કરે છે તો નાની પોસ્ટ ઉપર ભરતી નથી કન્ડક્ટ કરતો, ટોપ લેવલની પોસ્ટ હોય છે. ઓકે, તો આમાં પણ MATHS બિલકુલ નથી આવતું. તો એનો સિલેબસ શું છે મિત્રો? તો અહીંયા સિલેબસ જોઈ શકો. જે લોકોનું ઇંગ્લિશ સારું છે મિત્રો, જનરલ ઇંગ્લિશ હંડ્રેડ ક્વેશ્ચન હોય છે અને જનરલ નોલેજના હંડ્રેડ ક્વેશ્ચન હોય છે મિત્રો. ઓકે, તો આ એનું સંપૂર્ણ એક્ઝામ પેટર્ન સમજવું હોય ને તો એના પર ડિટેલ વિડીયો બનાવી દઈશ. કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો તો આના ઉપર એક ડિટેલ વિડીયો બનાવીશ. બે હજાર ચોવીસનું આ સ્ટાર્ટિંગ મંથ છે, ઓકે, જાન્યુઆરી. તો આની વેકેન્સી જે નોટિફિકેશન છે એ વર્ષમાં તમને બે વખત જોવા મળશે. ઓકે, તો જે લોકોને સારી ટોપ લેવલે પોસ્ટ જોઈતી હોય તો એ લોકો આની તૈયારી કરી શકે. એનું MATHS જે લોકોનું વીક હોય તો એ આની તૈયારી કરી શકે મિત્રો. ઓકે, આના પર ડિટેલ વિડીયો જોઈતો હોય કે એક્ઝામ પેટર્ન શું હોય છે, પ્રિલિમ્સ એક્ઝામ કેવી રીતના હોય છે, મેઇન શું છે, ઇન્ટરવ્યુ કઈ રીતે છે, તો એના પર ડિટેલ વિડીયો બનાવી દઈશ. ઓકે, બાકી એના પ્રિલિમ એક્ઝામમાં તમે જોઈ શકો બસો માર્ક્સ એક્ઝામ હોય છે, એમાં તમારી જનરલ ઇંગ્લિશના હંડ્રેડ ક્વેશ્ચન હોય છે ઓબ્જેક્ટિવ અને જનરલ નોલેજના હંડ્રેડ ક્વેશ્ચન હોય છે. ઓકે, તો આ સિમ્પલ ક્રાઇટેરિયા છે. કોણ ફોર્મ ભરી શકે છે? તો આનું કોઈ પણ ગ્રેજ્યુએટ આનું ફોર્મ ભરી શકે છે મિત્રો. કોઈ પણ ગ્રેજ્યુએટ મેલ ફિમેલ કેન્ડિડેટ હોય એ આનું ફોર્મ ભરી શકે છે. ઓકે, ત્યાર પછી આપણા લિસ્ટમાં અહીંયા તમે જોઈ શકો કેવીએસ you you sorry મિત્રો, અહીંયા યુએસસી નહીં પરંતુ યુડીસી છે. ઓકે, એટલે કે જેનું ફૂલ ફોર્મ થતું હોય છે મિત્રો કેન્દ્રીય વિદ્યાલય સમિતિ અપર ડિવિઝનલ ક્લર્ક. ઓકે, તો ક્લર્કની રિક્રુટમેન્ટ છે બે હજાર ચોવીસમાં આનું નોટિફિકેશન તમને જોવા મળશે. ઓકે, આ જેટલી પણ ભરતી છે ને મિત્રો એ બહુ એકદમ કહેવાય ને એકદમ ફિલ્ટર કરી કરીને ભરતીની ભરતી જોઈ છે મિત્રો, કેમ કે આની ભરતીઓ જે સેન્ટ્રલ ગવર્મેન્ટની જેટલી પણ મોસ્ટ ઓફ ભરતી છે એ હર વર્ષે રિપીટ થતી હોય છે. ઓકે, તો આના પણ સિલેબસમાં તમે જોઈ શકો ક્યાંય તમને MATHS નહીં જોવા મળે. જે પૂછાય છે રિઝનિંગ પૂછાય છે દસ માર્ક્સનું, બાકી ઇંગ્લિશ દસ છે, બાકી બધાનું વેટેજ છે એ દસ દસ માર્ક્સ છે. તમે અહીંયા જોઈ શકો ટોટલ જે એક્ઝામ છે ને મિત્રો એ બસો માર્ક્સની એક્ઝામ હોય છે, જે તમે જોઈ શકો દસ માર્ક્સ ઇંગ્લિશના છે, દસ માર્ક્સ હિન્દી છે, જીકે દસ માર્ક્સનું હોય છે, રિઝનિંગ દસ માર્ક્સનું હોય છે, કોમ્પ્યુટર દસ માર્ક્સનું પૂછાય છે અને બીજું એક સીસી રૂલ્સ કરીને નેવું માર્ક્સનું પૂછાય છે. બાકી તમે અહીંયા જોઈ શકો આ જે પોસ્ટ છે એ અપર ડિવિઝનલ ક્લર્ક માટેની પોસ્ટ હોય છે મિત્રો. કઈ? કેન્દ્ર વિદ્યાલય સંગઠનમાં સમિતિમાં અપર ડિવિઝનલ ક્લર્કની. આના માટે કોનું ફોર્મ ભરી શકશે? તો આના માટે કોઈ પણ બાર પાસ, જે લોકોએ બાર પાસ કમ્પ્લીટ કરેલો હોય એ લોકો આનું ફોર્મ ભરી શકશે.
તો મિત્રો, આ પણ સેલેરી વાઇઝ જોઈએ તો ખૂબ સારી પોસ્ટ છે, ઓકે. અને આમાં કોમ્પિટિશન બી એટલું બધું ટફ નથી હોતું, રાઈટ? તો તમે થોડી એવી તૈયારી, જે લોકોનું MATHS બિલકુલ વીક છે તો એ લોકો આ એક્ઝામ ક્લિયર કરીને આ સારી એવી પોસ્ટ ઉપર મેળવી શકે. ત્યાર પછી આપણે આગળ જોઈએ. હવે મિત્રો, આ જે વેકેન્સી છે ને એ થોડીક ઇન્ટરેસ્ટિંગ છે, કેમ કે આમાં અત્યારે હાલમાં ફોર્મ ભરવાના પણ ચાલુ છે. હવે આ વેકેન્સી છે ને મિત્રો, તમે જોઈ શકો ડીડીસી જે જે એ, ઓકે, જે જે એટલે કે જુનિયર જ્યુડિશિયલ આસિસ્ટન્ટ બે હજાર ચોવીસની અત્યારે હાલમાં આના ફોર્મ ભરવાના પણ ચાલુ છે મિત્રો. ફેબ્રુઆરી મંથ એની લાસ્ટ ડેટ છે. જો તમે વિડીયો જોઈ રહ્યા હોય તો તમે જરૂરથી યુટ્યુબ પર સર્ચ કરીને આનું નોટિફિકેશન અથવા તો ગૂગલ પર સર્ચ કરીને નોટિફિકેશન મેળવી શકો છો. ઓકે, અત્યારે હાલમાં આના ફોર્મ ભરવાના ચાલુ છે, આમાં બિલકુલ MATHS નથી આવતું. ઓકે, આ જે વેકેન્સી આવેલી છે ને મિત્રો એ ડીડીસી એટલે ડીડીસી એટલે દિલ્હી દિલ્હી ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં આ વેકેન્સી આવેલી છે જુનિયર જ્યુડિશિયલ આસિસ્ટન્ટની પોસ્ટ ઉપર. હવે મિત્રો, આનો સિલેબસ શું છે? તો અહીંયા સિલેબસ તમે જોઈ શકો છો. આમાં માત્ર તમારું જે ઇંગ્લિશ છે એ ઇંગ્લિશ સાઠ ક્વેશ્ચન પૂછાય છે સાઠ માર્ક્સમાં, જીકે ત્રીસ માર્ક્સ હોય છે, ત્રીસ માર્ક્સ ત્રીસ ક્વેશ્ચન હોય છે, અને રિઝનિંગની વાત કરો તો રિઝનિંગ પર ત્રીસ ક્વેશ્ચન હોય છે ત્રીસ માર્ક્સમાં. ટોટલ વન ટ્વેન્ટી માર્ક્સની એક્ઝામ હોય છે. ઓકે, તો આના બેઝ ઉપર અહીંયા તમે જોઈ શકો. ક્વોલિફિકેશનની પણ વાત કરીશ કે કોણ ફોર્મ ભરી શકે, તો કોઈ પણ ગ્રેજ્યુએટ, જે લોકોએ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કર્યું હોય એનું ફોર્મ ભરી શકશે. અત્યારે હાલમાં આના ફોર્મ ભરવાના પણ ચાલુ છે મિત્રો. I think I think સત્તર ફેબ્રુઆરી, સત્તર બે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ હશે. તમે યુટ્યુબ પર સર્ચ કરી શકો છો. યુટ્યુબ પર તમારે સર્ચ કરવાનો છે ડીડીસી. ઓકે, ફરી વાત બતાવી દઉં, તમારે યુટ્યુબ પર સર્ચ કરવાનો છે D D C J J A J J A. Okay, તો સર્ચ કરજો એટલે તમને આનો ડિટેલ વિડીયો મળી જશે. ત્યાર પછી આપણે નેક્સ્ટ આપણે જોઈએ તો એરફોર્સ. હવે જે લોકોને વાયુસેના જોઈન કરવાનો બહુ કહેવાય કે ઈચ્છા હોય કે મારે એરફોર્સમાં જ જોબ કરવી છે, તો એમના માટે ગ્રુપ વાયમાં વેકેન્સી હર વર્ષે ભરતી થતી હોય છે મિત્રો. ગ્રુપ વાયમાં ખાસ યાદ રાખજો, એરફોર્સમાં વેરિયસ વેરિયસ નામથી અલગ અલગ ભરતી થતી હોય છે. ગ્રુપ એક્સ છે, ગ્રુપ વાય છે, એવી રીતે અલગ અલગ પોસ્ટ ઉપર અલગ અલગ ભરતી થતી હોય છે. તો એમાં પણ એરફોર્સમાં નોન ટેકની પોસ્ટ ઉપર ગ્રુપ વાયના કેન્ડિડેટ ગ્રુપ વાય માટે એપ્લાય કરી શકે. હવે આનું ક્વોલિફિકેશન શું રહેશે એની પહેલાં આપણે સિલેબસ જોઈ લઈએ. આમાં પણ બિલકુલ MATHS નથી પૂછાતું મિત્રો. ઓકે, જે પૂછાય છે એ ઇંગ્લિશ હોય છે, રિઝનિંગ હોય છે પંદર માર્ક્સ અને જીકે પંદર માર્ક્સ હોય છે, પચાસ ગુણના એક્ઝામ હોય છે. એના બેઝ ઉપર સિલેક્શન પણ આના પર ડિટેલ વિડીયો જોઈ લેજો એટલે તમને વધુ ખ્યાલ આવે છે. બાકી આનું જે પ્રિલી જે હશે એક્ઝામ એ આ પ્રમાણે રહેશે, ફિફ્ટી માર્ક્સ. કોઈ પણ ગ્રેજ્યુએટ આનું ફોર્મ ભરી શકશે. કોઈ પણ ગ્રેજ્યુએટ, જે લોકોને વાયુસેના જોઈન કરવાનો બહુ કહેવાય કે ઈચ્છા હોય તો એ લોકો આ ફોર્મ ભરી શકે, ખાસ ધ્યાનમાં રાખી શકે આ ભરતીઓને. જો કે જ્યારે પણ આના જેટલે પણ ભરતીના નોટિફિકેશન જાહેર થતા હોય છે, હું ટેલિગ્રામ પર અપડેટ કરતો રહું છું રેગ્યુલર બેઝિસ ઉપર, તો ટેલિગ્રામ પર ખાસ જોડાઈ જજો મિત્રો. લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ. હવે ત્યાર પછી આપણે જોઈએ કે જે લોકોને ઈચ્છા હોય કે બેન્કિંગ સેક્ટરમાં અમારે આગળ જવું છે, બેંકમાં અમારે જોબ કરવી હોય સરકારી બેંકમાં ખાસ કરીને, તો અમારે કઈ એક્ઝામ આપવી જોઈએ અને અમારું MATHS પણ નથી સારું, MATHS પણ બહુ વીક છે, તો અમારે બેંકમાં જોબ કરવી હોય સારી પોસ્ટ ઉપર તો કઈ એક્ઝામ આપવી જોઈએ? તો અહીંયા તમે જોઈ શકો કે આઈબીપીએસ દ્વારા જે વેકેન્સીઓ આવતી હોય છે ઓફિસ આસિસ્ટન્ટ બે હજાર ચોવીસ. હવે મિત્રો, આ વેકેન્સી બે હજાર ચોવીસમાં કન્ફર્મ આવવાની છે અને આઈબીપીએસે આઈબીપીએસે ઓફિશિયલ કેલેન્ડર બધા જાહેર કરી પણ દીધું છે. આના ઉપર મેં વિડીયો પણ બનાવ્યો છે મિત્રો. ઓકે, કે આઈબીપીએસ જે બેન્કિંગ સેક્ટરમાં જેટલી પણ વીસ હજારથી પણ ઓકે વીસ હજારથી પણ અલગ અલગ પોસ્ટ ઉપર ભરતી આવવાની છે. ઓકે, તો એનું ઓફિશિયલ કેલેન્ડર જાહેર થઈ ગયું છે.
મેં વિડીયોમાં એની લિંક આપી દઈશ કેલેન્ડરને કે કઈ કઈ પોસ્ટ ઉપર ભરતી આવવાની છે. ઓકે, આઈબીપીએસમાં જે બે સરકારી બેંક હોય છે એમાં ક્લર્કની વેકેન્સી છે, પીઓની વેકેન્સી છે, પછી ઓફિસર સ્કેલ વન સ્કેલ ટુની વેકેન્સી છે, ઓફિસ આસિસ્ટન્ટની પણ ભરતીની જાહેરાત થઈ ચૂકી છે કેલેન્ડરમાં. ઓકે, તો આના ફોર્મ ક્યારથી ભરાશે એના પર ડિટેલમાં મેં ડિસ્કશન કર્યું છે. લિંક તમને કોમેન્ટ સેક્શનમાં આપી દઈશ. જે લોકો ખાસ કરીને બેન્કિંગ સેક્ટરમાં આગળ જવું છે, MATHS બિલકુલ નથી ફાવતું, તો ઓફિસ આસિસ્ટન્ટની જે પોસ્ટ આવે છે એમ એનું ફોર્મ ભરી શકે છે મિત્રો. એમાં તમે જોઈ શકો સિલેબસ શું રહેશે. MATHS અહીંયા તમે જોઈ શકો રિઝનિંગ ચાલીસ ગુણનું છે, MATHS પણ ચાલીસ ગુણનું આવે છે. ઓકે, પરંતુ આગળ વાત કરીશ જનરલ અવેરનેસ પણ ચાલીસ ગુણનું આવે છે. ઇંગ્લિશની વાત કરું ને, આમાં ઇંગ્લિશ અને હિન્દી તમે જે ચાહો એ એક્ઝામ આપી શકો છો. તમારે ઇંગ્લિશ ઇંગ્લિશ વિષય નથી ફાવતો તો તમે હિન્દી એટલે કે હિન્દી લેંગ્વેજ નહીં, હિન્દીનું પેપર આપી શકો છો. તમને ઇંગ્લિશ સારું આવે છે તો હિન્દી નહીં ઇંગ્લિશનું આપી શકો, એ તમને ઓપ્શન મળી જશે કે તમારે કયું પેપર આપવું છે, ઇંગ્લિશ આપવું છે કે હિન્દી આપવું છે. તો એ પણ ચાલીસ ગુણનું છે. બેઝિક કોમ્પ્યુટર પર ચાલીસ ગુણનું પૂછાય. ટોટલ તમારી જે એક્ઝામ છે ને મિત્રો પ્રિલિમિનરી, એ બસો માર્ક્સની એક્ઝામ હોય છે મિત્રો. હવે તમે કહો છો કે MATHS તો આમાં પૂછાય છે, તમે કહો છો આગળ કે MATHS નથી પૂછાતો, તો અહીંયા MATHS જે ચાલીસ ગુણનું છે ને મિત્રો એકદમ બેઝિક લેવલના ક્વેશ્ચન હોય છે, સામાન્ય લેવલ એક્ઝામના ક્વેશ્ચન હોય છે. ઓકે, હવે મિત્રો થોડી એવું પણ તમને MATHS આવડતું હોય ને, થોડું એવું, ઓકે, સામાન્ય લેવલ બેઝિક, તો પણ તમે આના ક્વેશ્ચન ચાલીસે ચાલીસ સોલ્વ કરી શકશો. ઓકે, તો MATHS પૂછાય છે પરંતુ ટફ નથી પૂછાતું. આ એવા કેન્ડિડેટ માટે છે જે લોકોને MATHS કહેવાય કે બેન્કિંગ સેક્ટરમાં આગળ જવું છે. ત્યાર પછી આગળ જોઈએ. હવે મિત્રો ડીઆરડીઓની વાત કરીએ કે ડીઆરડીઓમાં vacancy various post examination, sorry ડીઆરડીઓમાં various post એક્ઝામિનેશનના નામથી એક નોટિફિકેશન જાહેર થતું હોય છે. એમાં પણ બિલકુલ MATHS નથી પૂછાતું અને ટ્વેલ્થ પાસ ઉપર ગજબ લેવલની સેલેરી આપતી હોય છે આ વેકેન્સી. ઓકે મિત્રો, તો ટ્વેલ્થ પાસ ઉપર જે લોકોને સારી સેલેરી જોઈતી હોય અને MATHS નથી સારું અને ડીઆરડીઓ જેવા ડિપાર્ટમેન્ટમાં કામ કરવા માંગતું હોય તો જરૂરથી એપ્લાય કરવું જોઈએ. તો આમાં હિન્દી ચાલીસ ગુણનું પૂછાય છે, ઇંગ્લિશ ચાલીસ ગુણનું પૂછાય છે અને એસે એક લખવાનો હોય છે, એક એસેનું પેપર હોય છે મિત્રો, એ હંડ્રેડ માર્ક્સનું હોય છે અને આ પ્રમાણેનું તમારે એક્ઝામ પેટર્ન હોય છે અને આના માટે કોઈ પણ બાર પાસ આનું ફોર્મ ભરી શકે છે. ઓકે મિત્રો, કોઈ પણ બાર પાસ ડીઆરડીઓમાં જબરજસ્ત વેકેન્સી હોય છે અને આના લીધે આ પોપ્યુલર વેકેન્સી છે. Most of candidate D R D O various post એક્ઝામિનેશનના નોટિફિકેશનના નામથી જે ભરતી જાહેર થતી હોય છે એમાં મોસ્ટ ઓફ ટ્વેલ્થ પાસના કેન્ડિડેટ બહુ ફોર્મ ભરતા હોય છે. ઓકે, કેમ કે આમાં MATHS બિલકુલ નથી, જીકે બિલકુલ નથી, ખાલી જસ્ટ તમારે કરવાનું છે હિન્દી કરવાનું છે, ઇંગ્લિશ કરવાનું છે અને એક એસેની પ્રેક્ટિસ હોય એ લોકો માટે બહુ બેસ્ટ છે. ઓકે, તો ટ્વેલ્થ પાસ ઉપર જબરજસ્ત સેલેરી મળતી હોય છે. હવે ત્યાર પછી આપણે વાત કરીએ મિત્રો એસએસસી એમટીએસ હવલદાર બે હજાર ચોવીસ. હવે એસએસસી હર વર્ષે એમટીએસની પોસ્ટ અને હવલદારની બે અલગ અલગ, એટલે કે ભરતી તો એક જ હોય છે, પરંતુ તમારા માર્ક્સના આધારે તમારા જેટલા વધારે સારા માર્ક્સ હશે તો તમારા ચાન્સીસ છે કે હવલદારની પોસ્ટ મળે, માર્ક્સ ઓછા થશે તો એમટીએસની પોસ્ટ ઉપર તો તમારું સિલેક્શન થશે. ઓકે, તો એ પ્રમાણે એસએસસી હર વર્ષે બે હજાર ચોવીસ ઉપર નોટિફિકેશન કેલેન્ડર જાહેર થઈ ગયું છે. એસએસસી એમટીએસ હવલદારની વેકેન્સી બે હજાર ચોવીસમાં પણ ક્યારે આવવાની છે? તો જૂન જુલાઈમાં આની વેકેન્સી આવવાની છે અને ઓગસ્ટ સપ્ટેમ્બરમાં આની એક્ઝામ લેવામાં આવશે. હવે એસએસસી એક્ઝામ લે છે તો MATHS અને રિઝનિંગ તો હશે જ, પરંતુ MATHS અને રિઝનિંગના ક્વેશ્ચન કેટલા હોય છે? તો MATHS જે તમારું છે ને મિત્રો, MATHS એ વીસ ક્વેશ્ચન પૂછાશે, ઓકે, અને જે તમારું રિઝનિંગ છે ને એ રિઝનિંગના પણ વીસ ક્વેશ્ચન પૂછાતા હોય છે. પરંતુ આ જે ચાલીસ માર્ક્સ છે ને મિત્રો, એ ચાલીસ માર્ક્સ ક્વોલિફાઈંગ છે. ઓકે, ક્વોલિફાય છે મિત્રો. ક્વોલિફાય એટલે કે જસ્ટ તમારે આમાંથી પંદરથી તેરથી ચૌદ, ઓકે, જે લોકો જનરલ કેટેગરીમાંથી હોય ને, જનરલ કેટેગરીમાંથી, તો એ લોકોને પંદર ક્વેશ્ચન સોલ્વ કરવાના હોય છે અને જે લોકો ઓબીસી છે, ઓકે, તો એ લોકોને બાર તેર ક્વેશ્ચન બાર કે તેર ક્વેશ્ચન સોલ્વ કરવાના. જે લોકો એસસી એસટી કેન્ડિડેટ હોય એ લોકોને દસ ક્વેશ્ચન સોલ્વ કરવાના હોય છે. ઓકે, તો આ જસ્ટ ક્વોલિફાય નેચર હોય છે, એટલે કે તમારા ચાલીસમાંથી પંદર જેટલા જનરલમાંથી, ઓબીસી કેન્ડિડેટમાંથી હોય તો બાર ક્વેશ્ચન અને એસસી એસટી હોય તો દસ ક્વેશ્ચન સોલ્વ કરવાના હોય છે MATHS અને રિઝનિંગમાં. પછી તમારે રિઝનિંગ ના કરવા હોય કે MATHS ના કરવા હોય, બંનેમાંથી કોઈ પણ કરી શકો. ઓકે, હવે આના માટે પણ કોઈ પણ દસ પાસ આનું ફોર્મ ભરી શકે છે. દસ પાસ ઉપર જબરજસ્ત સેલેરી જોઈતી હોય તો આનું ફોર્મ ભરી શકો છો મિત્રો. ઓકે, સ્ટાર્ટિંગ સેલેરી તમારે પચીસથી ત્રીસ હજાર રૂપિયા સ્ટાર્ટિંગ સેલેરી રહેશે. ઓકે, હવે ત્યાર પછી આગળ જોઈએ એસએસસી જુનિયર એન્જિનિયર બે હજાર ચોવીસ. હવે જે લોકોએ એન્જિનિયરિંગ કરેલું હોય, ડિપ્લોમા ડિગ્રી કોર્સ કરેલો હોય, મિકેનિકલ છે, વેરિયસ વેરિયસ ફિલ્ડમાંથી તમે એન્જિનિયરિંગનો કોર્સ કરેલો હોય તો તમે એસએસસી જુનિયર એન્જિનિયરને ટાર્ગેટ કરી શકો છો. ઓકે, તો જબરજસ્ત સેલેરી હોય છે આમાં પણ. ઓલમોસ્ટ જોવા જઈએ તો ફિફ્ટી કેની આજુબાજુ પચાસ હજાર રૂપિયા આની સેલેરી પહોંચી જતી હોય છે. સિલેબસની વાત કરીએ તો મિત્રો, સિલેબસ અહીંયા તમે જોઈ શકો, રિઝનિંગ પચાસ ગુણનું હોય છે, જનરલ અવેરનેસ પચાસ ગુણનું હોય છે, જનરલ ઇંગ્લિશની વાત કરીએ તો હંડ્રેડ માર્ક્સનું હોય છે. ટોટલ બસો માર્ક્સની તમારી આ એક્ઝામ હોય છે. અને સોરી, અહીંયા મિત્રો જનરલ ઇંગ્લિશ નથી હોતું મિત્રો, અહીંયા એન્જિનિયરિંગના ફિલ્ડ, તમારી ફિલ્ડના રિલેટેડ પ્રશ્નો પૂછાતા હોય છે મિત્રો. ખાસ યાદ રાખજો, જનરલ એન્જિનિયરિંગના હંડ્રેડ ક્વેશ્ચન હોય છે. ઓકે, તો ઇંગ્લિશ નથી આમાં બધું, રિઝનિંગ આવે છે, અવેરનેસ આવે છે અને જનરલ એન્જિનિયરિંગ સંબંધિત સો પ્રશ્નો પૂછાય છે. ટોટલ બસો માર્ક્સનું તમારી આ એક્ઝામ હોય છે મિત્રો. અને આમાં કોઈ પણ ડિપ્લોમા ડિગ્રી કેન્ડિડેટ હોય એ આનું ફોર્મ ભરી શકે. ત્યાર પછી ખુફિયા વિભાગની વાત કરીએ, જે લોકોને ખુફિયા વિભાગ એટલે કે આઈબી, ઇન્ટેલિજન્સ બ્યુરોમાં જોઈન કરવા માંગતા હોય, જબરજસ્ત ડિપાર્ટમેન્ટ છે મિત્રો. તો આમાં એમટીએસની જે વેકેન્સી હોય છે ને મિત્રો, બહુ પોપ્યુલર વેકેન્સી હોય છે ટેન્થ પાસ ઉપર. અને હમણાં જ એસીઆઈઓની એસીઆઈઓની એક્ઝામ થઈ છે, એસીઆઈઓ. ઓકે, તો આની પણ જબરજસ્ત વેકેન્સી છે, એકદમ ઓફિશિયલ લેવલની પોસ્ટ હોય છે. જો તમે ફોર્મ ભર્યું હોય તો બે હજાર ત્રેવીસમાં આની વેકેન્સી આવી હતી. ઓકે, મેં ટેલિગ્રામ પર પણ અપડેટ કર્યું હતું. એમટીએસની વેકેન્સી આવશે તો ફરી અપડેટ કરીશ મિત્રો. એમટીએસની પર સિલેબસ સમજી લેજો કે આનો સિલેબસ શું રહે છે. તો જનરલ અવેરનેસના વીસ ક્વેશ્ચન હોય છે. જનરલ મેથેમેટિક્સની વાત કરીએ તો મેથેમેટિક્સના પણ વીસ ક્વેશ્ચન હોય છે, રિઝનિંગના પણ વીસ ક્વેશ્ચન હોય છે, ઇંગ્લિશના પણ વીસ ક્વેશ્ચન હોય છે અને જનરલ સ્ટડીઝમાંથી પણ વીસ ક્વેશ્ચન પૂછાય છે. ટોટલ તમારી હંડ્રેડ માર્ક્સની એક્ઝામ હોય છે મિત્રો, હંડ્રેડ માર્ક્સની એક્ઝામ હોય છે. અને ડિપાર્ટમેન્ટ તમે જોઈ શકો, ઇન્ટેલિજન્સ બ્યુરોનું ડિપાર્ટમેન્ટ. હવે MATHS વીસ ક્વેશ્ચન પૂછાય છે, પરંતુ સામાન્ય લેવલના MATHS હોય છે અને જે કહેવાય ને મોસ્ટ ઓફ કેન્ડિડેટ છે MATHS કરતાં આ જે બીજા સબ્જેક્ટ છે, અવેરનેસ છે, રિઝનિંગ છે, ઇંગ્લિશ છે, એને ટોપ સ્કોરિંગ સબ્જેક્ટ બનાવી લેતા હોય છે અને એમાંથી જ મોસ્ટ ઓફ હાયર સ્કોર કરતા હોય છે. અને મેરિટની વાત કરું તો merit almost seventy percent merit થતું હોય છે મિત્રો આનું. ઓકે, તો જો તમે MATHS વગર પણ જો સેવન્ટી પર્સન્ટ હાસિલ કરવા માંગતા હોય તો મેળવી શકો એ માર્ક્સ. ક્વોલિફિકેશનની વાત કરીએ તો મિત્રો, ક્વોલિફિકેશન શું રહેતું હોય છે? તો ટેન્થ પાસ, કોઈ પણ દસ પાસ આનું ફોર્મ ભરી શકે. જ્યારે પણ આ જનરલ બ્યુરો એટલે કે ઇન્ટેલિજન્સ બ્યુરોમાં જ્યારે વેકેન્સી આવે છે ને મિત્રો, તો હું જરૂરથી ટેલિગ્રામ પર અપડેટ કરીશ. તો આ ભરતીને પણ બે હજાર ચોવીસમાં ધ્યાનમાં રાખી શકો છો. અને લિસ્ટમાં નંબર વન ઉપર આ વેકેન્સીને જ એટલા માટે રાખી છે મિત્રો, કેમ કે ડિપાર્ટમેન્ટ ખરેખર આપણે જોવા જઈએ તો બહુ એના ડિપાર્ટમેન્ટ ખાલી તમે પોસ્ટ નહીં કહો ને કે હું જસ્ટ આઈબીમાં જોબ કરું છું, તો પણ ખરેખર એના નામથી તમને રિસ્પેક્ટ આપશે કે ખુફિયા વિભાગમાં જોબ કરું છું. ઓકે, તો નામથી જ ભલે તમે એમટીએસ મલ્ટીટાસ્કિંગ સ્ટાફની પોસ્ટ ઉપર હોય, પરંતુ તમને રિસ્પેક્ટ એક ઓફિસર લેવલ જેટલી જ મળશે. અને સેલેરી પણ મિત્રો, એવું નહીં કે સેલેરી નથી મળતી, સેલેરી પણ બહુ જબરજસ્ત લેવલની સેલેરી પણ આમાં મળતી હોય છે. ત્રીસ હજારની આજુબાજુ તમને ટેન્થ પાસ ઉપર સેલેરી મળી જશે. ઓકે, તો કોમ્પિટિશન પણ એટલું બધું ટફ હોય છે. ઓકે, તો જો તમે બે હજાર ચોવીસમાં એમટીએસ સારી એવું ડિપાર્ટમેન્ટ જોઈન કરવા માંગતા હોય, ભલે પોસ્ટ નાની પણ સારું ડિપાર્ટમેન્ટ જોઈન કરવું છે, તો આઈબીને ટાર્ગેટ કરી શકો. તો મિત્રો, આ હતી સંપૂર્ણ માહિતી. બે હજાર ચોવીસમાં જેટલી પણ અપકમિંગ જે ભરતીઓ આવવાની છે એની માહિતી આપી છે. આમાંથી કોઈ પણ એક ભરતીને તમે ટાર્ગેટ કરીને તૈયારી શરૂ કરી શકો છો. જેટલી પણ ભરતી આવશે એ દરેકે દરેક ભરતીની અપડેટ હું ટેલિગ્રામ પર મૂકતો રહીશ, તો ટેલિગ્રામ પર ખાસ કરીને જોડાવાનું ભૂલતા નહીં. ઓકે, તો મળે નેક્સ્ટ વિડીયોમાં. આજે વિડીયો પર તો આટલું. વિડીયો કેવો લાગે કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરીને જરૂર જણાવજો. તમારા ફ્રેન્ડ્સ મિત્રોને પણ ગ્રુપમાં આ વિડીયો શેર કરજો. ઓકે.